એક જીણો જોખ કહો જો સમજાય તો જંગલમાં લઈ કાકા ભેંસ ભાગી જંગલમાંથી એટલે સસલા એ પૂછ્યું ભેંસ બેન કેમ ભાગો છો ઈ એ ક્યારે જંગલમાં હાથી પકડવા આવ્યા પોલીસ જંગલમાં હાથી પકડવા આવી ઈ કે હાથી પકડવા આવી એમાં તમે શું કામ ભાગ્યા એ કે ભાઈ ભલે ગમે ને પકડવા આવ્યા પકડાવાય નહીં પકડાઈ જાય એટલે મીર્યા તમને કહું ધંધા ગમે કરો પકડાવું નહીં આ ભેંસ ભાગવત બોલું છું હવે હા બોલજો પ્રાણ હવે બોલું તો ખોટ વચ્ચે બોલ્યું પણ જોક્સ હવે અરે કે પણ ભેંસ બેન હાથી જ પકડવા આવી ફાઈનલ છે ને કે હાથીને જ પકડવા આવ્યા ભાઈ તક તો એ તો હાથી જ પકડશે ને અરે ભાઈ તને નો ખબર હોય સસલા તું તો એસી ઓફિસમાં બાપા હારા કામથી જીવશો કુણું કુણું હારું હારું ખાશો પકડાવાય નહીં કે કેમ એ કે પકડાઈ ગયા પછી હું હાથી નથી ભેંસ સુઈ સાબિત કરવામાં વીહ વી વર વ્યા જાય ભાઈ પછી હું મરવું આપણે સારે જહા પે અચ્છા હિન્દુસ્તા હમારા અરે ચાર દેશની પોલીસ ભેગી થઈ સાહેબ આફ્રિકાના જંગલમાં આવો દાઢ જંગલ આફ્રિકાની એની અંદર ચાર દેશની પોલીસ ભેગી થઈ બ્રિટિશ સરકાર ની પોલીસ અને એમાં સસલું છૂટું મૂકવાનું જંગલ માં એક કલાક થઈ જાય અને સસલાને ને ગાઢ જંગલ માં છૂટું મૂકી દેવાનું એક કલાક પછી સસલા ની પાછળ જવાનું કઈ પોલીસ વહેલું પકડીને આવે એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ દોઢ કલાકમાં ગોતી લઈને વી આવ્યું સાબાવાળ બ્રિટિશ વાળા ગયા લંડનના એક કલાકમાં ગોતી લઈને લીન વી આવ્યા સસલાને પાછું સસલું છૂટું મૂક્યું એક કલાક પછી પાછા જપાનવાળા પાછળ ગયા અડધો કલાકમાં જપાનવાળા ગોતી લઈને વી આવ્યા અને છેલ્લે ભારતવાળાને કીધું કે જાવ હાવર અને સસલું છૂટું મૂક્યું ને કલાક પછી ગઈ પોલીસ આઈ જ ગેલા એક કલાક થઈ નો આવ્યા બે કલાક થઈ નો આવ્યા ત્રણ કલાક થઈ નો પછી નઈ ગયા બરાબર પણ પછી શાળિયા ને પકડ્યું એને શાળિયા ને ધોકે ધોકે મારતા કીધું કઈ દે હું સસલું છું માની જા હું સસલું છું સારા પે અચ્છા હિન્દુસ્તાન એટલે આપણે કઈ વાંધો આપણે ગમે મોદી સાહેબ ગમે છે કારણ કે માણસ બાપુ ક્યાંય પાછો પડે બિચારા છ મહિનાથી કેતા મને આજ ખબર પડી માયા ખેડૂતો ખાતા હોવા બેંકમાં આજ ખબર પડી જમા કરાવવાના અગાઉ સૂચવી દે છે એનું કઈ ખોટું નથી અને ખરેખર આ વસ્તુ જરૂરી છે આ વસ્તુ જરૂરી છે સાહેબ આ દેશની આવક હોય તો ખાલી રોડ ને ખાણે ખાણ ખરીદ ની ટેક્સ કોણ મારો દાદો ભરીએ છીએ આપણે હથિયાર લેવા પૈસા નથી ભારત પાસે વાતો થાય પાકિસ્તાનને કઈ કઈ કહેતા નથી તું પાણે પાણે મરા હેડો આ ઓલા ગીલો બેઠા અહીંયા વસડકાવી નાખી સાહેબ હું આર્મીના યુવાનોને મળ્યો છું પાકિસ્તાનના જે હોય એને હટાવીને પછી એનું જે કઈ ચોકલેટ પીડ્યું હોય ને એ ખાઈને પેટ ભરવું પડે આપણી પાસે ઈ પણ વ્યવસ્થા નથી કેતા શરમ લાગે આ સત્ય આ વસ્તુ છે અને એક યુવાન તો એવું બોલ્યો હતો કે માયા ભાઈ ચોકલેટ તો પછી બહુ ભૂખ લાગી એની વસ્તુ મારે ખાવી પડે પણ પડે કે આવડા કદાચ ક્યાંક ઝેર ભેળવી અને દેતા જાય તો ન મરી જાય પણ માં ભારતીનું નામ લઈ અને અમારી ભગવતીનું નામ લઈને અમે ખાઈ જાય છે કદાચ ઝેર છે ને તોય પચી જતું હશે અમને ખબર નથી હા સત્ય છે માં જીજાભાઈ શિવાજીને બાપુ રોજ થોડું થોડું ઝેર પાયો શિવાજી દે ખોળાબા ઉડાવી રોજ ઝેર પાય એટલે કોઈ બાઈ એટલું કોલી જીજાભાઈ તારા દીકરાને તું ઝેર પાછો તું માં છોક ડાકડ છો કે ના બેન હું એની માં છું તક તો ઝેર કેમ આપો છો કે ઝેર નો ઈ માટે આપું કે થોડું થોડું ઝેર પાતા પાતા મારા શિવાનો કોઠો છે ને ઝેરનો હેવાયો કરું કે કેમ આ મારો શિવો જે મોટો થાય અને પછી કોઈ દગા ખોર મારા શિવાને મારી નાખવા માટે દગો કરે અને એના ભાતામાં ઝેર ભેળવે તો મારો શિવાનો કોઠો હેવાયો હોય તો મારા શિવાને ઝેર ન ચડે એ માટે હું એને કોઠો હેવાયો કરું હે સારા કામ કરશો તો ઝેર આવશે ભાઈ વચ્ચે સો ટકા સારા કામ કરો તો નરાધમ ઉભા હોય અને વાવા જોડાઈ નડે સારું કરવું છે તકલીફ છે અને ત્રીજી વાત કોઈ વસ્તુ ક્યારે કે જે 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 તમારી કુળદેવી છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખજો છે એના નેજા હેઠળ પછી મોરારી બાપુ કહે ને કે કાં તમે તમારા સદગુરુ ઉપર છોડી ગયો કાં તમારા સદ્ગુરુ છોડી ગયો બે ની વચ્ચે ન લબડો કા સંપૂર્ણ ભરોસો એના ઉપર આ વડીલો લાયકાતું મેળવી છે એટલે આ સુરત માં મુંબઈ માં પરમાત્મા એ આપ્યું ને આપણે બેઠા બેઠા હાવ માવા સોળવા ઉપડી ગયો મારા વાલીણા તુંય તું રોડ મોટા બન્યા સુલાની આગમણમાં ટાટિયા ભરાવીને બેઠો ને કોકના બાપના ફૂલ નાખા હતા હકીકત કહો આ દુનિયામાં કોઈ દુઃખી છે જ નહીં પણ સાંભળજો સમાજમાં બહુ મોટી વ્યવસ્થા થઈ ગઈ ભાઈ તમે ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જાઓ ને તો જગત તમને બારા કાઢી લે ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડી જાવ તો આ દેશના સંતો પણ તમને બારા કાઢી લેશે ગમે એટલા નીચા પડી જાવ ને તો શાસ્ત્રો તમને બારા કાઢી લેશે ગમે એવી ખાઈમાં તમે પડશો તો જગત તમને બારા કાઢી એક છે પણ જેથી તમે અદે ખાઈમાં પડ્યા તેદી દુનિયામાં તમને કોઈ દી કોઈ બારા નહીં કાઢી શકે હે આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં દુખી કોણ છે ખબર નકર અત્યારે એવું કોઈ પરિવાર છે ભાઈ આખો દી દાડીએ જાય હે સરપંચ ઈશ્વર બાપા તમારા ગામમાં છે કોઈ એવો દાખલો તમે ગામના સરપંચ છો હા ફિર કેટલા વર્ષથી સરપંચ છે હા બસ લાયકાત મેળવો આ મોદી સાહેબ સા વેસ્તવેસ્ત કેમ ક્યાં ગયા દિલ્હીમાં ડંગો વગાડી દે ભાઈ હો નકર દિલ્હી બિલ્લી એમ બોલતા ને ઈ બિલિન દીપડો કર્યો કે નહીં એને હા ગાંધી બાપુ એમ કહેતા કાલ હું બોલ્યો નહીં આજ બોલું એ આજ સત્ય કાલ ભૂતકાળ નું બોલ્યો એ ખોટું માન ગ્યું એ મોદી સાહેબે સાબિત કર્યું અજીણી વાતો છે સમજાય તેથી દીદາດ કાઢી હા મને ગમેય માણા હો હા ગમે જ ને વડાપ્રધાન છે ન ગમે આપણા ગામ પાસે આપણા ગુજરાત ગુજરાતી ગુજરાતી હે ગુજરાતી જેવું તમે જો બધાય ભગવાન જન્મા બાય ગુજરાતની બાય વૈયાવાય ગુજરાત હા કૃષ્ણ જન્મા ગોકુળમાં પણ વૈયા આવ્યા અહીંયા રાજ કરવું હોય તો કે ગુજરાતમાં જ આવવું જોવો ગુજરાત જેવું ભગવાન સ્વામિનારાયણ જન્મ હું જોથો હમણાં સપજ્યા પંપિતથી ભૂકાકા ને કે પૂછો હા બોર્ડ માર્યો છું માયાભાઈ યાદવ એટલે એને એમ કે મુલાયમસિંહ જેવું કોઈક આવતું હોય છે સારસો પોલીસ ફરતી એવું ભેલે પેલા ગાવાવાળો હાઉ હું મંડાણા

ਜੀ ਘਰੋ ਸੇਰਵਾ ਐ ਮਦਾਪਨ ਨੋ ਰੇ ਡੋਲਾ ਆਨਾ ਘਰੋ ਸੇਰਵਾ ਜੀ ਆਨਾ ਘਰੋ ਸੇ બુદ્ધિ વાળા માણસ હોય ને આ ધંધો જ નો કરો આ તો પ્રેમ વાળા હોય ને એ જ આ ધંધો કરી શકે દિલ વાળાનું કામ છે બુદ્ધિ વાળાનું નહીં તમે સાત દિન આંકડો માનજો સાહેબ કેટલું માણસ જમે એક જાડી જાન દીકરીને આવી ગયો હોય તો પચાસ પાંચસો માણસ નો આપણે હાથ એકી એને બદલે સાત સાત દિવસ સાહેબ આજુબાજુના ગામમાં વખાણની વાતો થાય છે વખાણ નથી કરતો ખોટા કે નહીં અહીંયા કથા થાય છે વાવડીમાં કર્યું છે આયોજન આ લોકોએ આ કોણ પૂરું પાડે છે જ્યારે અસ્તિત્વ કામે લાગી જતું હોય છે કૃષ્ણ રાજી હોય કે આજ મારી ભાગવત કથા અને આજ હું આ કામ હવે તમે સાંભળી જાઓ અમારો અમારો મારો તમે ખાલી પ્રોગ્રામ રાખો